તપોભૂમિ એવા અંકલેશ્વર નગરના સિદ્ધ ટેકરી રામકુંડ ખાતે માંડવ ઋષિના તપથી પ્રસન્ન થઈ ભગવાન શિવ સ્વયંભૂ રીતે શિવલિંગ સ્વરૂપે બિરાજ્યા હતા. ભગવાન શિવના માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અહીં બાર જ્યોતિર્લિંગમાંનું એક એવા કાશી વિશ્વનાથ મહાદેવજીની વિશેષ પૂજા રૂપે કાળી ચૌદસ નિમિત્તે જેમ ભાતના પિંડથી ઢાંકી દેવામાં આવે છે, તે જ રીતે ગુજરાતમાં એકમાત્ર અંકલેશ્વર ખાતે કાળી ચૌદસ નિમિત્તે બપોર બાદ ભગવાન શંકરના શિવલિંગને ભાતના પિંડથી શાસ્ત્રોક્ત વિધિ સાથે ઢાંકી દેવામાં આવ્યા હતા અને તેમના દર્શન અને આરતીનો લાભ લેવા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા હતા. કેમ આ વિધિ યોજાય છે? ભૂતોના દેવ તરીકે ભગવાન શિવને આપણે ઓળખીએ છીએ અને સ્મશાન હોય ત્યાં શિવ હોય, ત્યારે ભાતથી શિવલિંગને ઢાંકવા પાછળની માન્યતા છે. પિતૃની આત્માને મોક્ષ મળે અને તેમની આત્માને શાંતિ મળે તેવા ઉદ્દેશ્ય સાથે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ બાદ અંકલેશ્વરમાં કાળી ચૌદસના દિવસે આ વિધિ વિશેષ રૂપે યોજવામાં આવે છે. અગિયારસો વર્ષથી આ ચાલી આવેલી પરંપરા છે અને પુરાતન વિભાગ દ્વારા રામકુંડ મંદિર અને આજુબાજુ મંદિરોમાં વિશેષ અધ્યયન બાદ આ મંદિરે અગિયારસો વર્ષ જૂના એટલે કે દસમી સદીના હોવાનું જણાવી રહ્યા છે. તો મંદિરના વ્યવસ્થાપકના સભ્યો આ વિધિ મંદિર સ્થાપના સાથે પેઢી દર પેઢી સૈકાઓથી ચાલી આવી રહી છે એમ જણાવવામાં આવ્યું હતું. માંડવેશ્વર મહાદેવ બાજુમાં કાલભૈરવ દાદા અને મહાકાળી માતાનું પણ મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે કાળી ચૌદસના રોજ મોટી સંખ્યામાં ભક્તો વડા અને પૂરી ચઢાવી ધન્યતા અનુભવે છે. તો દિવાળી પર્વના પ્રારંભમાં લોકો રામકુંડ ખાતે દીવા હજારોની સંખ્યામાં તળાવમાં મૂકે છે તેમજ કુંડના પગથિયા પર મૂકીને જાય છે, જે પાછળ પણ વર્ષોથી આ પરંપરા જોવા મળી રહી છે.
અંકલેશ્વર માંડલેશ્વર મહાદેવના મંદિરે ભાતની પિંડી ચડાવવામાં આવે છે, જે ગ્રામજનો એક એક મુઠ્ઠી ચોખા આગલા દિવસોમાં આપી જાય છે અને કાળી ચૌદસના દિવસે માંડલેશ્વર મહાદેવના ઉપર ભાતની પિંડી ચડાવવામાં આવે છે, કે જે ભારતમાં બે જગ્યાએ ચડાવવામાં આવે છે, કાશી વિશ્વનાથ અને અંકલેશ્વર રામકુંડ માંડલેશ્વર મહાદેવ મંદિરમાં, અને પિતૃઓની મોક્ષ ગતિની પ્રાપ્તિ માટે એના દર્શન કરવામાં આવે છે. લોકો સાંજના પાંચથી આઠ એના દર્શનાર્થે આવે છે અને ભારે ભક્તોની ભીડ જામે છે.